નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે તમારી સમક્ષ ફોરેસ્ટમાં જે વાંધા મૂકી શકાય છે તેમાં આ ત્રીજો વિડીયો બનાવી રહ્યો છું અને અગાઉના બે વિડીયો તમે જોઈ શકો છો. એ 4થી 5 શિફ્ટને કવર કરે છે. આમાં જેટલી શિફ્ટ કવર થાય એટલું ટ્રાય કરું છું. તો બાયોમેડિકલમાં કચરાના અયોગ્ય નિકાલથી ખાલી જગ્યા થઈ શકે છે. તો જે આ પ્રશ્ન છે એ આમાં પાણી દૂષિત થવું એક જ જવાબ આપ્યો છે, પણ આમાં હવાનું પ્રદૂષણ પણ આવે છે અને માટીનું એટલે કે જમીનનું પ્રદૂષણ પણ થઈ શકે છે. તમે બધા જાણો છો, બરાબર? એટલે કે જૈવિક જે કચરો છે એ સળગાવવાથી ઘણું બધું નુકસાન થઈ શકે છે. આનો તમારે પુરાવો જોઈતો હોય તો સીબીએસઈની બુક છે, સીબીએસઈની બુક છે, એમાં ધોરણ 8 બીજા સેમેસ્ટરની બુક છે વિજ્ઞાનની, એમાં પાઠ નંબર 9 ઉપર પેજ નંબર 87 ઉપર તમને પુરાવો મળી જશે. એનો નીચે જવાબ પણ આપેલો છે. આ રીતે બાયોમેડિકલ વેસ્ટના યોગ્ય નિકાલ કરી હવા, પાણી અને જમીનનું પ્રદૂષણ અટકાવી શકાય છે. તે દ્વારા થતા રોગોનો ફેલાવો અટકાવી સજીવ આરોગ્યની સુરક્ષા પ્રદાન કરી શકાય. તો તમે અહીં જોયું કે જમીન, પાણી ને હવા ત્રણેયનું પ્રદૂષણ આના લીધે થાય છે. તો આ પુરાવો તમે મૂકી શકો છો. સાથે Exam Saathi ચેનલ પસંદ પડે તો સબસ્ક્રાઈબ જરૂર કરજો, લાઇક, શેર, કોમેન્ટ કરતા રહેજો. 16મા નંબરનો પ્રશ્ન છે, નીચેનામાંથી કયું પૂર્વ નામ ગુજરાતને આપવામાં આવ્યું નથી? તો આમાં ગુર્જર દેશ સાચું છે અને કદાચ પ્રાદેશિક ભાષા એટલે કે અપભ્રંશ ભાષા એ વખતે ચાલતી તો એને ગજ્જર દેશ પણ કહી શકે છે. અને ચોથું અનારચંત છે, આ ખોટું છે અને એ વખતે આનર્ત ગુજરાત તરીકે ઓળખાતું હતું, ઉત્તર ગુજરાત. તો આ જે ચોથું છે એ પણ ખોટું છે. તો જવાબમાં જે ગુજરાત અરણ્ય છે એટલે કે ગુજરાત વન, એની જગ્યાએ અનારચંત છે એ પણ ખોટું છે. એટલે કે આમાં બે વિકલ્પ ખોટા થાય છે. તો તમે પુરાવા તરીકે ગુજરાતની પ્રાચીન ગુજરાતનો ઇતિહાસની ચોપડીમાંથી તમે આને મૂકી શકો છો પુરાવા તરીકે. 76મા નંબરમાં કઈ આંતરરાષ્ટ્રીય સંસ્થા મુખ્યત્વે વૈશ્વિક પર્યાવરણ સંરક્ષણ અને કુદરતી સંસાધનો ટકાઉ ઉપયોગ પર ધ્યાન કેન્દ્રિત કરે છે? તો આમાં યુનિપ સાચું છે એક નંબરનું. સાથે તમે 3 નંબરનું સંયુક્ત રાષ્ટ્ર વિકાસ કાર્યક્રમ છે એ આ UNDP global environment facility programme જે છે ફંડ આપવાનો, પર્યાવરણની ભૂમિ અને પર્યાવરણનું સંરક્ષણ થાય માટે ફંડ આપવામાં જે જીઈએફ છે એ ચાલુ કરવામાં સંયુક્ત રાષ્ટ્ર વિકાસ કાર્યક્રમની ભાગીદારી છે. તો તમે માની શકો છો કે એ પર્યાવરણ સંરક્ષણ ક્ષેત્રે કામ કરતી સંસ્થા છે. તો આ ત્રીજા નંબરની જે સંસ્થા છે એના વિશે થોડું સર્ચ કરી લેજો, બરાબર? વધારે નથી પણ 2થી 4% શક્યતા છે કે સુધારી શકાય તેમ.
84 નંબરનો, બાયોમેડિકલ કચરાના ઉપચારના વિકલ્પોના આધારે ચાર વર્ગોમાં અલગ પાડવામાં આવે છે. એક્સપાયરી તારીખ વટાવી ગયેલ દવાઓ સાથે કયા રંગની બેગ સંકળાયેલી છે? તો આમાં પીળો ખોટું છે. પીળો જૈવિક વસ્તુઓ માટે છે, તો પીળો આમાં ખોટું આવશે. વાદળી સાચો જવાબ છે, એટલે એના માટે પુરાવો મૂકી દેજો. આમાં પીળો ખોટું જ છે, બરાબર, એ જૈવિક દવા માટે છે. વાદળી પણ નહીં આવે, કાળો આવશે, બરાબર. આમાં કાળો જવાબ આપેલો નથી, એટલે આ પ્રશ્ન રદ થશે, બરાબર. તમે એનો પુરાવો જોઈ શકો છો, બરાબર. 74 નંબરમાં મેદાન તમે ચેક કરી શકો છો, બરાબર. મેદાન જવાબ આવી શકે તેમ છે, કારણ કે મેદાન લીધે આગમાં ખૂબ વધારો થઈ શકે છે અને પ્રવૃત્ત બની શકે છે કે તે આગ અટકાવવામાં કારણરૂપ થઈ શકે છે, બરાબર. 54માં નીચેનામાંથી કયું એક્સ સીટુ સંરક્ષણનું ઉદાહરણ છે? એક્સ સીટુ એટલે કે જે પ્રાણી એની જગ્યાએ રહેતું હોય મૂળ નિવાસમાં, ત્યાંથી બદલી દેવું, બરાબર. તો પહેલું તો સાચું છે, બરાબર, હિમચિત્તાવાળું દાર્જિલિંગ પ્રાણી સંગ્રહાલયમાં છે, કારણ કે પ્રાણી સંગ્રહાલય બધા બહારથી પ્રાણીઓ લાવીને ભેગા કરેલા હોય છે, એટલે એક સાચું છે, પણ બીજું ખોટું છે. ગીર રાષ્ટ્રીય ઉદ્યાનમાં 80 સિંહોનું સંરક્ષણ અને સંવર્ધન, તો ગીર રાષ્ટ્રીય ઉદ્યાનમાં સિંહો ક્યાંથી પકડીને લાવવામાં આવ્યા નથી, ત્યાં એમનો નિવાસ કુદરતી નિવાસ છે, એટલે બીજું આમાં ખોટું છે, બરાબર. તો તમે આનો પુરાવો મૂકી શકો છો. ભારતની પહેલાં ગુજરાતના જે અભયારણ્યો છે એની વેબસાઇટમાં તમને મળી જશે. 92 નંબરમાં ટોચનું સ્તર અથવા સપાટીના કચરાનું સ્તર જેને ક્ષિતિજ કહેવામાં આવે છે. તો આમાં આ બધા જ ચારે ચાર ઓપ્શન સાચા છે, એટલે તમે ગમે તે લખ્યો હશે તો સાચો પડશે, બરાબર. 92 નંબરનો, કર્મચારી જાહેર ફરિયાદ અને પેન્શન મંત્રાલય દ્વારા National e Governance Service Delivery Assessment એટલે કે નેસડા પોર્ટલની કઈ આવૃત્તિ જુલાઈ 2023માં શરૂ કરવામાં આવી છે? તો આમાં ત્રીજો જવાબ જે છે એ જુલાઈમાં ત્રીજી બતાવે છે, પણ ઓગસ્ટમાં જે પીઆઈબી રજૂ થયું એ કહે છે કે પાંચમી આવૃત્તિ રજૂ કરાયેલી છે. તો તમે આ ઓપ્શન સુધારવા માટે મૂકી શકો છો. સમાસ ઓળખાવો ખુશ ખબર, તો ખુશ ખબરને સારી ખબર તરીકે લ્યો તો કર્મધારય અલંકાર બને છે, અને ખુશ ખબરને ખુશી આપવા માટેની ખબર, બરાબર, ખુશી મેળવવા માટેની ખબર, તો એમાંથી મેળવવા શબ્દનો લોપ થાય છે, તો એ રીતે મધ્યમ પદલોપી પણ સાચો છે. તો તમે આને અરજી તરીકે મૂકી શકો છો કર્મધારયમાં. સુધરે ન સુધરેનું નક્કી નથી, બરાબર. 47 નંબર, એસિડ વર્ષાના પરિણામો અંગે નીચેનામાંથી કયું સાચું છે? તો તે પથ્થર અથવા ધાતુથી બનેલી ઇમારતોને અન્ય સંરચનાઓ માટે હાનિકારક છે, આ પણ સાચું છે. પથ્થર તાજમહેલ છે, તો એના પર જો એસિડ વર્ષા પડે તો તાજમહેલનું જે કલર છે ધોવાઈ જાય છે, બિલકુલ સાચું છે. બીજું, તે ખેતી, વૃક્ષો અને છોડ માટે હાનિકારક છે, આ પણ સાચું છે. તો આમાં ત્રીજા નંબરનો જવાબ આવશે, એટલે કે 1 અને બી બંને સાચા છે, બરાબર. આ સુધારા માટે તમે મૂકી શકો છો 100%.
આઈસીસી વર્લ્ડ કપ 2023માં કઈ ટીમો ફાઇનલિસ્ટ હતી? તો ઇન્ડિયા અને ભારત. આ અમુકોને ખોટો છપાયો છે, અમુકોને ઇન્ડિયા અને ઓસ્ટ્રેલિયા, ભારત અને ઓસ્ટ્રેલિયા સાચો છપાયો. તો જેને ભૂલ હોય મૂકી શકે છે, બરાબર. એમાં સાચો જવાબ ઓસ્ટ્રેલિયા અને ભારત હતી, બરાબર, જે અમદાવાદમાં મેચ રમાઈ હતી. કઈ આંતરરાષ્ટ્રીય સંસ્થા વિશ્વભરમાં મહત્ત્વના સ્થળોની ઓળખ અને રક્ષણ દ્વારા જૈવ વિવિધતાના સંરક્ષણ પર ધ્યાન કેન્દ્રિત કરે છે? તો આમાં સાચો જવાબ યુનેસ્કો આવશે. તો યુનેસ્કો જે છે એ મેબ કાર્યક્રમ ચલાવે છે, મેન એન્ડ બાયોસ્ફિયર રિઝર્વ, અને એના હેઠળ એ જે સંસ્થાઓ છે એને બાયોસ્ફિયર રિઝર્વ તરીકે જાહેર કરે છે. અને IUCN International Union for Conservation of Nature છે એ કોઈ સ્થળોની જાહેરાત નથી કરતું, પણ પ્રાણીઓ છે, પક્ષીઓ છે, છોડ છે, એના માટે એ જૈવ વિવિધતાના સંરક્ષણ માટેના ઘણા બધા ઉપાયો કરે છે અને નવ સૂચિઓ બહાર પાડે છે રેડ ડેટા બુક હેઠળ. તો આઈયુસીએન જૈવ વિવિધતા માટે મદદ કરે છે, પણ કોઈ સ્થળની ઓળખ નથી કરતું, બરાબર. તો આમાં યુનેસ્કો સાચો આવશે, બરાબર. તમે સુધારવા માટે એની વેબસાઇટ ઉપરથી મૂકી શકો છો યુનેસ્કોની, અને સીબીએસઈની ચોપડીઓમાંથી પણ તમને મળી જશે જે વિજ્ઞાનની છે એમાંથી. 83મા નંબરનો, ગુજરાતમાં કેટલા વન્યજીવ અભયારણ્યો છે? તો આ 21, જીસીઈઆરટી સામાજિક વિજ્ઞાનમાં 21 આપેલું છે, પણ તમે વેબસાઇટમાં 23, અત્યારે 23 છે, તો વેબસાઇટમાં જઈને સુધારો કરાવી શકો છો અને ફોરેસ્ટની જે વેબસાઇટ છે એના ઉપર મળી જશે અને પુરાવો પણ મળી જશે. તો 23 છે, બરાબર. તો આ તમારો પ્રશ્ન સુધરશે, બધાને 2 માર્ક્સ મળે તેમ. તો આમાં સરેરાશ 1.4 છે, બરાબર, જોઈ લેજો, એવો તો આમાં કોઈ ઓપ્શન છે નહીં. અને 1.3 સાથે એમને સેલ્સિયસ લખવું જોઈએ, સેલ્સિયસ પણ લખ્યું નથી. 1.3 ફેરનહીટ સમજવું, સેલ્સિયસ સમજવું. અને આમાં બીજું એમણે એ આપ્યું છે કે ગ્રીન હાઉસ વાયુના વધારાના કારણે. તો ગ્રીન હાઉસ ગેસ એકલા 3 ગેસો, આમાં જે 5-6 ગેસ છે એટલા જવાબદાર નથી, એના સિવાય બીજા પણ ઘણા બધા પ્રદૂષણો છે અને ગ્લોબલ વોર્મિંગ જે છે એ બહુ મોટી ઘટના છે, તો એના લીધે આ ટકાવારી તાપમાનની ન કાઢી શકાય. હા, તો એ રીતે પણ તમે આ મૂકી શકો તેમ છો. આ જે ગુજરાતના અભયારણ્યો પૂછ્યા છે એમાં 21 છે, તો એની જગ્યાએ 23 તમે આ પુરાવા તરીકે મૂકી શકો છો. સાથે આ જે 531 અભયારણ્ય ભારતના છે એ પણ ખોટા છે, અત્યારે 573 છે, બરાબર. એના પછી પણ વધ્યા હશે તો મને ખબર નથી.
તો તમે આ બુક મૂકી શકો છો. પેજ નંબર 73 છે, વન અને વન્યજીવ સંસાધનની ચોપડી છે અને આ સામાજિક વિજ્ઞાનની ચોપડી છે ધોરણ 10ની, બરાબર? કન્ફર્મ કરી લેજો. 8, સાતમો કે આઠમો પાઠ છે. 19મો, નીચેનામાંથી કયું ગુજરાતમાં આવેલું છે ને ભારતના જીવમંડળ અનામતની યાદીમાં પણ સામેલ છે? તો આમાં કેમ્બેનો અખાત ખંભાતના અખાત તરીકે ઓળખાતો જૂના સમયમાં, હા એ પણ છે, પણ અભયારણ્ય છે નથી ઈશ્વર નથી હું. સાથે 19 નંબરનું કચ્છનું જે રણ છે એ કચ્છનું રણ એમાં મોટું નાનું ને બધું બાયોસ્ફિયર રિઝર્વ તરીકે જાહેર થયેલું છે 2008માં. તો તમે એ પણ પુરાવા તરીકે રજૂ કરી શકો છો. તો એનો પુરાવો પણ જોઈ શકો. તો ગુજરાતના કચ્છનું રણ જોઈ શકો છો તમે બધા, એ આવી શકે છે, બરાબર? એટલે સુધારો એ મૂકી શકો તેમ છો. સોલ્ટ એટલે મીઠું અને પેન એટલે સમૂહ, બરાબર? આખું તો આખું મીઠું એવું તો કચ્છમાં છે, પણ પોરબંદર કદાચ ક્યારે જોયું નથી. ખારાપાટ તરીકે કચ્છ ઓળખાશે, છતાં કન્ફર્મ કરી લેવા જેવું ખરું, કચ્છ શક્યતા વધારે છે. 2008-9માં ગુજરાતની નીચેનામાંથી કઈ હસ્તકલાને જીઆઈ ટેગ મળ્યો છે? તો સંખેડા ફર્નિચર સાચું છે એકદમ, પણ આમાં બીજું જે ટંગળિયા શો છે એને પણ 2008માં જીઆઈ ટેગ મળ્યું છે ને ટંગળિયા શો સુરેન્દ્રનગરમાં જાણીતી છે. આ પણ એક હસ્તકલાનું ઉદાહરણ છે, તો તમે આ મૂકી શકો છો. ગુજરાતમાં કૃષિ, આબોહવા ઝોન અને જંગલના પ્રકારો વિશે નીચેનામાંથી કયું વિધાન છે? તો ગુજરાતમાં 8 એગ્રો ક્લાઇમેટ ઝોન છે, આ સાચું છે. બીજું છે રાજ્યનું મહત્તમ ક્ષેત્રફળ ઉત્તર ગુજરાત ક્ષેત્રમાં આવેલું અરિડ ઝોન છે. એટલે કે મહત્તમ ક્ષેત્રફળ આપણે તમે જાણો છો ઉત્તર ગુજરાતમાં નથી, પશ્ચિમ ગુજરાતમાં કચ્છમાં વધારે છે, બરાબર? તો ઉત્તર ગુજરાતને કચ્છ આ બંને મળીને 31% ધરાવે છે અને ઉત્તર ગુજરાત 12% ધરાવે છે. તો ઉત્તર ગુજરાતનું 31માંથી 12% તમે માઇનસ કરો તો વિચારી શકો છો કે 19% જેવું થાય છે, બરાબર? તો 19% પશ્ચિમ ગુજરાતમાં વધારે આવે છે. તો આ જે ઓપ્શન બી છે એ ખોટો છે અને આમાં ઓપ્શન સી આવી શકે છે, બરાબર? 3 નંબરનું સાચું થઈ શકે તેમ છે. ગુજરાતમાં 9 વેટલેન્ડ છે, એમાં બંને સાચા છે, બરાબર? વઢવાણ તળાવ જે વડોદરાનું છે એ પણ સાચું છે. નાના રણમાં જંગલી ગધેડાનું જે અભયારણ્ય છે એ પણ સાચું છે. તો તમે ઓબ્જેક્શન મૂકી શકો છો. આમણે જવાબ 1 આપ્યો છે, પણ ચોથા નંબરનો 1 અને 2 બંને સાચા છે.
ભારતના નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ અંગે નીચેનામાંથી કયું વિધાન સાચું છે? તો ટ્રિબ્યુનલના નિર્ણયો બંધન કરતા છે એક, અને બીજું ટ્રિબ્યુનલના આદેશોને સિવિલ પ્રોસિજર કોડ 1908 હેઠળ આપવામાં આવેલી સિવિલ કોર્ટની સત્તાની જેમ જ લાગુ કરવામાં આવે છે. તો આ સત્તાની જેમ જ લાગુ કરવામાં આવે એ સાચું છે, પણ 1908નું જે આ કાયદો છે એનાથી એનજીટી બંધાયેલ નથી, બરાબર. એનજીટી પોતાની રીતે સ્વતંત્ર નિર્ણય લઈ શકે છે. આ 1908ના કાયદામાં સમન કઈ રીતે પાઠવું ને એ બધી વાતો છે, બરાબર. પણ એનાથી પણ અલગ પોતે પોતાની રીતે પણ એનજીટી નિર્ણય લઈ શકે છે. તો આ પ્રશ્ન એટલે કે આમાં 1908વાળું છે, સિવિલ કોર્ટની જેમ જ લાગુ કરવામાં આવે છે, ખોટું છે. એ પ્રાકૃતિક ન્યાયની રીતે એનજીટી એને લાગુ કરી શકે છે, બરાબર. તો એનજીટીની વેબસાઇટ પરથી તમે આ પ્રશ્ન મૂકી શકો છો. પૃથ્વીના વાતાવરણમાં નીચેનામાંથી કયા સ્તરમાં ઉલ્કાઓ બળી જાય છે? તો સમતાપ આવરણ, બરાબર. એ આમાં આપેલું નથી, તો ખોટા. નીચેનામાંથી કયું ધરતી પરની આપત્તિ હેઠળ આવે છે? તો જમીનનું ધોવાણ છે એ ધરતી પરની આપત્તિ જ એક જાતની કહેવાય છે, જો વધારે થતું હોય તો. બાકી બધા હવાના એટલે કે હવામાનમાં આવે છે, ચક્રવાત છે, વંટોળ છે, અતિવૃષ્ટિ છે, તો બાકીના ન ગણી શકાય, બરાબર. 39મું, નીચેનામાંથી શુદ્ધ વિધાન શોધો, અશુદ્ધ વિધાન શોધો. તો ખોટું શોધવાનું છે. તો આ વાતમાં ગુપ્ત રહસ્ય છે, તો ગુપ્ત રહસ્યવાળું ખોટું છે, બરાબર. ગુપ્ત અને રહસ્ય બંને એક થાય છે. પછી વાદળ વરસી રહ્યા છે એ પણ ખોટું છે, વાદળો આવે, વાદળો વરસી રહ્યા છે. પક્ષી આકાશમાં ઉડી રહ્યા છે, પક્ષીઓ આકાશમાં ઉડી રહ્યા છે. અમદાવાદ ગુજરાતમાં આવેલું છે એ એક સાચું છે, બાકી ત્રણ ખોટા લાગે છે, બરાબર. તો ઘાને રૂઝવવા માટે કયું વિટામિન ઉપયોગી છે? તો ઘા રૂઝવવા માટે વિટામિન કે આવે છે, તમે બધા જાણો છો, બરાબર. તો આ વિજ્ઞાનની ચોપડી ધોરણ 8, 9, 10 છે, આમાંથી મળી જશે, તમે મૂકી શકો છો, બરાબર. નાઇટ્રિક ઓક્સાઇડ છે, ક્લોરોફ્લોરોકાર્બન છે અને મિથેન છે, આ બધા જ ગ્રીનહાઉસ વાયુના ગેસો છે, એટલે કે એ બધી રીતે પર્યાવરણને નુકસાન પહોંચાડે છે. અને આમાં એક વરાળ જ એવી છે જે ઓછી ઝેરી છે, પ્રતિક્રિયાશીલ છે અને જ્વલનશીલતાને કારણે તેને ઉપયોગમાં તો પાણીની વરાળ આવી શકે છે, બરાબર. મિથેન પણ થોડા ઘણું આવી શકે છે, બાકી ક્લોરોફ્લોરોકાર્બન, નાઇટ્રિક ઓક્સાઇડ છે એ બંને ના આવે, બરાબર. તો આ ઓપ્શન સુધરશે, તમે ટ્રાય કરી શકો છો. 56માં છે, બિનચેપી રોગો માટેનું બીજા ક્રમનું સૌથી વધુ જોખમી પરિબળ કયું છે? તો બિનચેપી રોગો જે ચેપથી ન થતા એવા રોગોની વાતો છે, તો આ કેન્સરના બધા રોગોની વાત છે. તો આમાં પર્યાવરણીય પ્રદૂષણ એક નંબરમાં આવે, બરાબર. તો પર્યાવરણીય પ્રદૂષણ તમે ગણી શકો છો. જળ પ્રદૂષણના લીધે પણ રોગો ઘણા થાય છે, હવાના લીધે પણ રોગો થાય છે.
પણ હવાના લીધે ચેપી વધારે રોગો થાય છે. જ્યારે જળ ને પર્યાવરણ પ્રદૂષણ છે એના લીધે બિનચેપી રોગો ખૂબ જ થાય છે, બરાબર. તો તમે આ બંનેને જવાબ તરીકે માની શકો છો. તો આ પણ સુધારા માટે મૂકી શકો, 100% સુધરશે. રાજ્ય પબ્લિક સર્વિસ કમિશનમાં નાગરિક સેવાઓની ભરતી માટે પરીક્ષાઓ લેવા માટે જવાબદાર છે. તો કેન્દ્ર શાસિત પ્રદેશો અને રાજ્ય સરકારો. આ રાજ્ય પબ્લિક સર્વિસ કમિશન છે રાજ્ય માટે છે, અને એક સંયુક્ત રાજ્ય પબ્લિક સર્વિસ કમિશન આવે છે. તો જે સંયુક્ત છે એ 2થી 3 રાજ્યો સાથે મળીને એમની પરીક્ષા લઈ શકે છે, બરાબર. તો એ હોય તો આવી શકે છે. બાકી આ જે પ્રશ્ન છે એ થોડો શંકાસ્પદ છે, સર્ચ કરી લેજો. હું પણ સર્ચ ગૂગલમાં કરીશ અને જે ઓપ્શન મળશે કદાચ કોમેન્ટ કરીશ. નીચેનામાંથી કયું વાઘ અભયારણ્ય કર્ણાટકમાં આવેલું છે? તો આ 89 નંબરનો જે પ્રશ્ન છે એમાં બાંદીપુર કર્ણાટકમાં જ છે અને વાઘ અભયારણ્ય પણ છે, એટલે સાચું છે. બીજું ત્રીજા નંબરનું જે નાગરહોલ છે એ પણ કર્ણાટકમાં છે અને વાઘ અભયારણ્ય છે. તો 1 અને 3 બંને સાચા છે. તો આમાં જે જવાબ 4 છે એકદમ ખોટો છે. આનો સાચો જવાબ આમાં ક્યાંય આપેલો નથી. તો તમે બાંદીપુર અને નાગરહોલ આ બંને કર્ણાટકમાં વાઘ અભયારણ્ય તરીકે જાણીતા છે, ટાઈગર રિઝર્વ તરીકે. તો 100% તમે મૂકી શકો છો, બરાબર. આ તમને ટાઈગર રિઝર્વની જે વેબસાઇટ છે ત્યાં નાટસા પરથી મળી જશે, બરાબર. NTCA પરથી મળી જશે. ઘાર ઉજવવા માટે વિટામિન કે, બરાબર, તમે બધા જાણો છો, ધોરણ 8ની વિજ્ઞાનની ચોપડીમાંથી મળી જશે જવાબ. ગુજરાતનું કયું હિલ સ્ટેશન તેની નૈસર્ગિક સુંદરતા અને ઠંડી આબોહવા માટે જાણીતું છે? તો માઉન્ટ આબુ તો રાજસ્થાનનું છે, ગુજરાતમાં કદાચ નથી આવતું. બાકી પાવાગઢ ને ગિરનાર આ બંને તો જાણીતા છે જ. તો તમે 11મોમાં આ ઓપ્શન માઉન્ટ આબુ ખોટો લાગે છે, બરાબર, મૂકી શકો છો. માઉન્ટ આબુ રાજસ્થાનમાં છે, બરાબર, વેરીફાઈ કરી લેજો. ગુજરાતના કયા શહેરમાં મહાત્મા ગાંધીએ તેમનો આશ્રમ સ્થાપ્યો હતો જે વિવિધ સામાજિક રાજકીય પ્રવૃત્તિઓનું કેન્દ્ર બન્યું હતું? તો સાબરમતી ખોટું છે, બરાબર. સાબરમતી કોઈ શહેર નથી, તો એમાં સાચો જવાબ અમદાવાદ આવશે, બરાબર. કોચરબ આશ્રમ છે.
ગુજરાતમાં જંગલી ગધેડા અભયારણ્યમાં મુખ્ય વન્યજીવ જંગલી ગધેડા ઘુડખર છે, બરાબર. આ બધા ખોટા છે, તો તમે આને બદલવા માટે મૂકી શકો છો 72માં. એસિડ વર્ષાનું મુખ્ય કારણ શું છે? તો ઉર્જા મથક આમાં સાચું છે. આમાં ઉર્જા મથક એટલે કે કોલસોમાંથી જે વીજળી ઉત્પન્ન થાય છે, તો આમાં કોલસો મુખ્ય કારણ છે, બરાબર છે. રાસાયણિક ઉદ્યોગ આવી શકે પણ એ બીજા નંબરે છે, બરાબર, મુખ્ય કારણ નથી. નીચેનામાંથી કયું હાથસાળના વિકાસ માટે ગુજરાત સરકારનું ઉપક્રમ છે? તો હાથસાળનો વિકાસ થાય અને વધારે વેચાય એના માટે ગુર્જરી એક ચાલે છે, એના દ્વારા વેચાણ થાય છે, બરાબર. એટલે આ ગરવી જવાબ કદાચ ખોટો છે અને ગુર્જરી સાચો છે. તો આનો પુરાવો તમે વેબસાઇટ પરથી મળી જશે, બરાબર, ટ્રાય કરજો. ICC men's cricket one day world cup 2023 કયો દેશ જીત્યો છે? તો એમાં ઓસ્ટ્રેલિયા જવાબ આવશે, બરાબર. સાઉથ આફ્રિકા ખોટું છે. ક્રિકેટ વર્લ્ડ કપની જે આઈસીસીની વેબસાઇટ છે એના ઉપરથી મૂકી દેજો, બરાબર. રત્નાકર સંધિ છોડો તો રત્ન વત્તા રા ખોટી સંધિ છે, તો એમાં ચોથો જવાબ સાચો છે, રત્ન વત્તા કર, બરાબર. એટલે સુધારાવણ મૂકી શકો છો. એ નાશપ્રાય જાતિઓ અને તેમના વસવાટોના સંરક્ષણ પર ધ્યાન કેન્દ્રિત કરતી સંરક્ષણ ચેરિટી છે. તો આમાં સાઇટ કન્વેન્શન આવી શકે છે. એ ઘણા બધા એવા છોડ છે જેના બચાવ માટે કામગીરી કરે છે. ગ્રીન પીસ પણ પ્રાઇવેટ જ છે, પણ એ પર્યાવરણ ક્ષેત્રે કામ કરે છે.
WWFનું પણ કામ એ જ છે, બરાબર. તો WWF site બંને સાચા છે, એની વેબસાઇટ પરથી મળી જશે. ગુજરાતમાં નીચેનામાંથી કયો ભીનો ભૂમિ પ્રદેશ રામસર સ્થળ તરીકે ઓળખાય છે? તો આ જે વેટલેન્ડ જાહેર બે રીતે થાય છે, એક રામસર કન્વેન્શન હેઠળ હોય એ, અને એક ગુજરાત અને ભારત સરકાર છે એ પણ પોતાની રીતે વેટલેન્ડ જાહેર કરી શકે છે. અને એક ત્રીજી રીત છે, મોનેટરી એક રેકોર્ડ ચાલે છે, એના હેઠળ પણ આ રામસર જાહેર કરી શકે છે. તો આમાં ચારેય સાચા જવાબ છે, તમે મૂકી શકો છો સુધારા માટે, બરાબર. 80મું, ભારતમાં ચીપકો ચળવળ મુખ્યત્વે ખાલી જગ્યા પર કેન્દ્રિત હતી. તો 80મું ખોટા છે બધા જવાબો. 1974માં સુંદરલાલ બહુગુણા અને બિશ્નોઈ જે હતા રાજસ્થાનના, એમના દ્વારા જે ચળવળ ચાલી ચીપકો આંદોલન, એ વૃક્ષોને બચાવવા માટે હતી. આમાં એવો કોઈ ઓપ્શન આપ્યો નથી, તો તમે આને મૂકી શકો છો, બરાબર. ઘડિયાળના સંરક્ષણ માટે ભારતની કઈ નદી ખાસ મહત્ત્વની છે? તો ઘડિયાળના સંરક્ષણ માટે મધ્યપ્રદેશમાં જે ચંબલ નદી આવેલી છે એ આ ઘડિયાળ કરીને એક મગર છે, એના સાચવવા માટે ખૂબ જાણીતી છે. તો આમાં તમે બધા ઓપ્શન છે એ ખોટા છે, બરાબર. તો તમે સુધારા માટે મૂકી શકો છો, બરાબર. આ તમને વેબસાઇટ પરથી મળી જશે, અભયારણ્ય રાષ્ટ્રીય ઉદ્યાનની જે વેબસાઇટ છે તેના પરથી, બરાબર. ચંબલ નદી ખૂબ જ ઘડિયાળના સંરક્ષણ માટે જાણીતી છે. ગ્રીનહાઉસ અસર અને એસિડ વર્ષા બંનેમાં નીચેનામાંથી કયો વાયુ મુખ્ય ફાળો આપે છે? તો નાઇટ્રોજન ઓક્સાઇડ અને સલ્ફર ડાયોક્સાઇડ, આ બંને સાચા છે અને બંનેમાં બંને ફાળો આપે છે. તો બંને જવાબમાં ટકાવારીમાં જોઈ લેજો કયું ફર્સ્ટ ઉપર છે. ચીપકો આંદોલનનો મુખ્ય ધ્યેય શું હતો? તો વૃક્ષોને બચાવવાનો, ત્રીજા નંબરનો સાચો ઓપ્શન છે. બાકીના બધા ખોટા છે. પહેલું ખોટું છે, બીજું ખોટું છે અને ચોથું પણ ખોટું છે. વૃક્ષોને બચાવવાનો છે, બરાબર. સુધારા માટે મૂકી શકો છો. બધા નોંધપાત્ર છે ચારે ચાર. દાવાનળ આગ લાગે તો પણ વૃક્ષોનો સફાયો થઈ શકે છે. હમણાં બ્રાઝિલમાં થયો હતો એવો તમે જાણો છો, એમેઝોનના જંગલમાં. ઓસ્ટ્રેલિયામાં પણ થયો હતો. અતિશય વરસાદ પણ નુકસાન પહોંચાડી શકે છે. ઝડપી શહેરીકરણ, ઔદ્યોગિકરણ પણ સાચું છે. ગુજરાત ઔદ્યોગિક રાજ્ય છે એટલા માટે સાચું છે, વધારે સાચું છે. વનસ્પતિની આક્રમક પ્રજાતિઓ છે, તો બહારની પ્રજાતિઓ છે એ પણ નુકસાન પહોંચાડી શકે છે. તો ચારે થોડા વધતા અંશે સાચા છે, બરાબર.
ભારતના એટર્ની જનરલ સંસદના કયા ગૃહની કાર્યવાહીમાં ભાગ લેવાનો અધિકાર છે? તો લોકસભા અને રાજ્યસભા બંને આવશે, બરાબર. વોટ નહીં આપી શકે પણ ભાગ લઈ શકે છે અને જવાબ આપી શકે છે. આમાં ઇકો તમે ચેક કરી શકો છો, પડઘો ગૂગલ કરશો તો મળી જશે. આમાં ઈટઈ અને કેડમિયમ રોગ છે, એમાં જે હાડકાં છે, સાંધા છે, પછી ફેફસા છે અને યકૃત છે, આ ચારેયમાં ચારેયને અસર કરે છે અને યકૃત અને ફેફસાનું કેન્સર પણ થાય છે. તો ચારે જવાબ આવે છે. હવે આ બધામાં એક હાડપિંજર આપેલું છે, તો એ રીતે ચોથો જવાબ થોડો સાચો છે, બાકી તો બધા ઓપ્શન ખોટા છે, બરાબર. આમાં અશુદ્ધ વિધાનો 2 3 છે, એટલે તમે આ મૂકી શકો છો, બરાબર. પર્યાવરણનો કયો ઘટક પોષક તત્વોનું ચક્ર ચલાવવા અને જીવનનો ટેકો આપવા માટે જરૂરી છે? તો આમાં સૂર્યપ્રકાશ સાચું છે, સાથે માટી, હવા, પાણીની પણ એટલી જરૂર પડે છે. પણ સૂર્યપ્રકાશ ઉર્જાના સ્ત્રોત તરીકે ગણાય છે અને આ જીવનચક્ર બધું એના લીધે ચાલે છે. તો તમે સૂર્યપ્રકાશ જવાબ સાચો મૂકી શકો છો, બરાબર. વૃક્ષોની આડેધડ કાપણીને કારણે નીચેનામાંથી કયું અતિશય શોષણનું પરિણામ નથી? તો કાર્બન પૃથ્થકરણમાં વધારો શોષણનું એક કારણ ગણી શકાય છે, કારણ કે અત્યારે જે કાર્બન વધ્યું છે એના લીધે ગ્લોબલ વોર્મિંગ વધ્યું છે અને પૃથ્થકરણ એટલે કાર્બનનું છૂટું પડવું, બરાબર, વૃક્ષમાંથી છૂટું પડવું તો છે જ કારણ, તો તમે માની શકો છો, બરાબર. તો એ ઓપ્શન ખોટો છે. આમાં આપણે ઝીણા રજકણો PM 2.5 તો જોયા છે, આ 5.5 નવા આવ્યા છે, 2.5 અને 10 તો હતા, નવા આવ્યા છે, બરાબર. 5.5 ઉપરના ચારે ચાર સાચા છે, બરાબર. તમે વાંધા અરજી રજૂ કરી શકો છો. ગ્રીન હાઉસ વાયુ નીચેનામાંથી શું હોય છે? તો મિથેન હોય, CO2 હોય અને નાઇટ્રોજન હોય, ત્રણે ત્રણ હોય છે. 52મું SDG 2030 માટેના એજન્ડા હેઠળ ટકાઉ શહેરો અને સમુદાયો પર કયો ટકાઉ વિકાસ ધ્યેય આધારિત છે? તો આમાં જે 15 નંબરનું છે ખોટું છે, એ જળવાયુ પરિવર્તન માટે છે, એના બચાવ માટે છે. આમાં SDG 11 આવશે, બરાબર. 15નું ખોટું છે. SDG 21 17 સુધી ધ્યેય છે, એટલે 21 પણ ના આવે. નેમેરી ટાઈગર રિઝર્વ અસમમાં આવેલું છે, બરાબર. બીજા નંબરનું ખોટું છે, સાચું નથી. આમાં પ્રથમ નંબરનું સાચું છે, પણ એમાં પૂર્ણ વિરામ તો નથી આપેલું, એટલે શુદ્ધ વિધાન તો એકે ન કહેવાય. મોટા સાહેબ બહાર હોય આજે કામ થશે નહીં. મોટા સાહેબ બહાર હોય, મોટા સાહેબ આજે બહાર હોય કામ થશે નહીં, બરાબર, એટલે ખોટું છે, શુદ્ધ ન કહેવાય.
નીચેનામાંથી કયું પ્રાથમિક પ્રદૂષક છે? તો એમાં સલ્ફર ડાયોક્સાઇડ આવે છે, કાર્બન ડાયોક્સાઇડ પણ આવે છે, કાર્બન મોનોક્સાઇડ પણ આવે છે, કાર્બનિક એસિડ કદાચ ખોટું હોઈ શકે છે. આ કદાચ એવું પૂછવા માંગતા કે કયું નથી, તો કાર્બનિક એસિડ ના હોઈ શકે, બાકી બધા છે, બરાબર. તો ચોથું ખોટું છે, સુધારા તરીકે મૂકી શકો છો. આપ સૌનો આભાર, thank you. સાથે ચેનલ પસંદ પડે તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું, thank you very much. કોઈ મારે લાઈક કોમેન્ટ હોય તો જરૂર કરજો, સાથે લાઈક કરવાનું જરાય ભૂલતા નહીં, તમારા મિત્રો જોડે શેર કરતા રહેજો જેનાથી તે પણ લાભ લઈ શકે. Thank you very much, આપ સૌનો આભાર.